ગઢડાના હોળાયા ગામની પરિણીતા ઘઉંમાં નાખવાનો પાવડર પી જતા સારવાર માટે ભાવનગર ખસેડી. પતિ, સાસુ અને નણંદ વિરુદ્ધ ફરિયાદ. ગઢડાના હોળાયા ગામની પરિણીતાને તેમના સાસરિયાઓ દ્વારા શારીરિક અને માનસિક ત્રાસ આપી ઢીકાપાટુનો માર મારતા પરિણીતાને લાગી આવતા ઘઉંમાં નાખવાનો ઝેરી પાવડર પી જતા પરિણીતાની સારવાર અર્થે ભાવનગર ખાનગી હોસ્પિટલમાં ખસેડી હતી. જ્યારે પોલીસે પતિ, સાસુ અને નણંદ વિરુદ્ધ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના હોળાયા ગામે રહેતી પરિણીતા કે તેને તેના પતિ, સાસુ અને નણંદ વારંવાર શારીરિક અને માનસિક ત્રાસ આપી હેરાન પરેશાન કરતા હતા. પરિણીતા તેના પતિ સાથે હતા. તે દરમિયાન પરિણીતાના સાસુ ભાવનાબેન અને નણંદ હેતલબેન, પતિ ભરતભાઈ પરિણીતાને જેમ ફાવે તેમ બીભત્સ શબ્દો બોલી ઢીકાપાટુનો માર માર્યો હતો. જેથી પરિણીતાને લાગી આવતા પરિણીતા રૂમમાં જઈને ઘઉંમાં નાખવાનો ઝેરી પાવડર પાણીમાં નાખીને પી ગયેલ, જે તેના પતિ ભરતભાઈ જોઈ ગયેલ, જેથી પતિએ પણ થોડો ઘઉંમાં નાખવાનો ઝેરી પાવડર પીધો હતો. ત્યારબાદ પરિણીતાને સારવાર માટે પ્રથમ ગઢડાની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડેલ, પરંતુ વધુ સારવાર માટે ભાવનગરની ખાનગી હોસ્પિટલમાં ખસેડી હતી. ગઢડા પોલીસને ઘટનાની જાણ થતાં ગઢડા પોલીસ ભાવનગર હોસ્પિટલ ખાતે પહોંચીને પરિણીતાની પૂછપરછ કરીને ગઢડા પોલીસે પરિણીતાના પતિ, સાસુ અને નણંદ વિરુદ્ધ ગુનો નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. T V eighteen news, Botad.